ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, સુપ્રભાત. So welcome to my YouTube channel. તો આજે વાગે છે સવારના નવ અને હું આવી ગઈ હતી સલોન. તો ચલો, આપણે જલ્દીથી સાફ સફાઈ સ્ટાર્ટ કરી દઈએ અને પછી આપણે આજે ક્લાસીસ છે સાડા દસ વાગે. જાનુ મેડમ આવતા હશે, આપણે સ્ટાર્ટ કરતા થઈએ. ગાઈસ, જાનુબેનને ગોરીલા બનાવી દીધા છે આજે અમે. કાજાનું છુપાવસ કામ મોઢું પણ.
ના, શિવ ભક્ત.
શિવ ભક્ત બનાવી દીધી ને જાનુ અમે તને.
હા, શિવ ભક્તિ.
જો, શંકર ભગવાન જેવા જ વાળ કરી દીધા જાનુના.
એકદમ મેગી.
મેગી કર્લ્સ.
મેગી કર્લ્સ બના દિયા હમ.
જાનુના મેગી કર્લ્સ કર્યા છે અમે. હવે એને થોડુંક વેજીટેબલ, મસાલો બધું નાખીને ખાઈ જવાનું. ગાઈસ, તો મમ્મીજી ક્યાંથી મારા માટે લસ્સી ગોતીને લઈ આવ્યા છે?
ફરી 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 ઓલું મેં ઓલું રોડ નથી, આ કૃષ્ણ બાબાની ક્યાં હતી દુકાન, એ રોડ આખો ફરી પછી આવી.
એના ઘરે મને પૂછા કર્યા તો હું કે નહીં, તમે કોલેજ રોડ ઉપર બાજુમાં.
મને શું ખબર.
આવા તડકામાં હેરાન થવાય મમ્મી? હે, શું કયો જિજ્ઞા દીદી, હેરાન થવાય?
સિમ્પલ. માં માં જ કહેવાય.
સાચી વાત હે. આ જો બાવો આપણો. હાલો હાલો.
બાહુ.
ગાઈસ, તો આજે હું તમને બતાવીશ ગણપતિ બાપાના બે વાઈફ અહીંયા છે. આ છે રિદ્ધિ, આ છે સિદ્ધિ. હેલો ગાઈસ, કેવું લાગે છે તમને?
હેલો ગાઈસ, મસ્ત.
મસ્ત લાગે છે ને? રિદ્ધિ, ટેટુ એવું નથી લાગતું? બહુ જ નાના નાના છે બે ટેટુ. હે રિદ્ધિ, ઘણા નાના છે.
ઘુમરે ગોળી ઝુમરે ગોળી.
લે, આવા ગીત ના ગવાય રિદ્ધિ. સીધી કેટલી ડાઈ છે, જાણે મંડપમાં બેઠી હોય હો. સીધી, ઈ શું હતું હે?
તમે વિડીયોમાં રાખી દો એમ કહીએ.
પણ એમ નહીં, હાથ કેવા રાખ્યા જો રીધિ. હું સીધીની એક્ટિંગ કરું, લે તો કેવી રીતે જો, હાથ આમ છે અને આમ. ઈ શું એનો આ જો, એનો મતલબ એમ જ થયો ને કે આ મંડપમાં બેઠી છે, આમ કરીને આમ. મંડપમાં બેઠા હોય ને તો જ આવું મોઢું હોય, બાકી તો ક્યાંય
હવે આમ બેસું બસ.
આમ આમ બેસે.
અને કોઈ પણ વાતનો રિસ્પોન્સ આમ દેવાનો.
હમ
હે હા.
સાયકલ.
મરશે કોઈક દિવસ.
ગાઈસ, તો હું ને રિધિબેન જઈએ છીએ, એને કામ હતું થોડું એટલે. સાયકલ વાળા તો ગેદી પડ્યા રહેવાના હે આવા છોકરાઓ. કેટલી સ્પીડ માંથી નીકળ્યો ખબર હે?
તો આ તો આપણા પાસે બ્રેક થઈ ગયા નકા.
હા, ઈ જ તો ને.
નકા ગીત તો એમ જ કે છોકરી ઘરે બોલાવતી હતી.
હા, ના ના, પણ આ નાનકડા હોય ને ટાબરિયા, તો આપણો વાંક ના આવે. ગાઈસ, તો આપણે રિધિબેન એક્ટિવા તો બરાબર ચલાવે છે, પણ આ સંતોષીનો રસ્તો જરા ખરાબ છે એટલે મને એકચ્યુઅલીમાં બીક લાગી રહી છે, પણ વાંધો નથી.
સારી હલાવું છું તો ધીરે છે.
રિધિબેન, બીક તો લાગે ને.
જરાક જમ્પ છે, જોજો.
ઈ જ તો ને, જમ્પ ને કેટલું બધું છે, રસ્તો બહુ ખરાબ છે.
હમ બહુ જ ખરાબ છે. નગરપાલિકા આવી ગઈ પણ ત્યારે કરશું.
તો રીતિબેન ગયા છે અંદર અને આપણે બારે વેઇટ કરીએ છીએ એમનો. ગાઈસ, તો આપણે એજી ઓજી માટે વસ્તુ લઈ લીધી છે, હવે જઈએ છીએ સલૂન ફટાફટ. રીધિબેન, જરાક ફૂલ હલાવજો રીધિબેન.
હું આ બધું જોતી જાઉં છું.
હાય, રેડી ટુ વેર. હજી લઈ આવો તો બે ખન પિન. હા, ભલે હવે આમ આમ નીકળતા હાલશે, આમ તૂટી ગયું દિલ.
આમ આમ કરું. દિલ હતી આઈ.
क्या हुआ?
Hello Riddhi ma'am, hello.
Gel
Hi G madam, hi.
हो गया? टाइट लग रहा है? देखो तो नहीं नोट લેવાની યાર.
જાય છે રસોઈ કરવા. Bye bye.
મારે તો એવો વિચાર હતો કે હા, ચકમાં નીકળે તો હોન્ડામાં એવી મજા આવે ને કેમ્પમાં ફરતા જાય.
શું કહો છો?
કાંઈ નહીં.
કાંઈ નહીં.
મમ્મી કે અહીંયા જો ગાઈસ, જાનુ દાઢી કરે છે.
ઈ શું હતું?
કા જાનુ?
દાઢી થઈ ગઈ.
થઈ ગઈ બેન, તમે દાઢી મૂછ થઈ ગયું. કા જાનુ?
ભલે, બાય બાય.
Bye bye. તો ગાઈસ, હવે આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું છે અને હવે આપણે સબ્જી બનાવવાની છે. તમને આઈડિયા આવી જ જતો હશે શેની સબ્જી બનવાની છે આજે. તો ગાઈસ, આપણે જીરું નાખી દીધું છે, પછી આપણે એડ કરીશું ગરમ મસાલા. ગરમ મસાલામાં મેં લીધી છે એલચી. તો ગાઈસ, પનીરનું શાક રેડી છે અને એજી ઓજી માટે રોટલી મેં અલગથી બનાવી લીધી છે.
બતાવી દઉં દીકરા તારી રોટલી.
હા, મારા હાથવાળી. હા કહીશ, મારા હાથેથી મેં બનાવી છે અલગ, અને વધારે ગરમીમાં હું નથી રહી શકતી એટલે બીજી બનાવે છે મમ્મીજી. કા મમ્મીજી?
હા બેટા.
એ કરો, કેટલા નાખો?
હાય મમ્મી.
પાંચ હજાર ને?
મારું
ઓકે, પડી ગયો પૈસો.
એજી ઓજી હવે ઘરે જાય છે. આવજો. જમવાનું સારું હતું ને?
શેનું શું જમવાનું સારું હતું?
બધાને ખબર હો, અહીંયા જમી આવો.
એવું એવું એ ક્લિપ તો મારા ફોનમાં કેમ થઈ જઈશ?
હા, એ વિડીયો મૂકી દેજો તો.
ના મૂકું ને.
ભલે, હાલો.
ચલો.
અમાર નણંદબા એકલા છે. આવજો.
ચલો, જય માતાજી.
આવજો, બાય બાય. હાલો મમ્મીજી,
એક્ટિવા લેવાની જી.
એક્ટિવા લેવાની? હાલો લઈ લઈ. ધીમે જ ચલાવશે એમ તો, ડાયા છે, બહુ ડાયા છે.
હા, એ તો મને.
ચલો ગાઈસ, હવે હાલી અંદર.